બહેનો બધા જબરા જ હોય.
આંખો મીઠી કેમ થઈ એ કહો.
હવે આગળ બીજી લોન લેવી છે.
હા,
હવે ઘરવાળા માટે.
બરાબર. આંખમાં પાણી કેમ આયા?
આંખોમાં પાણી કેમ છે?
ખુશીના આયા કે દુઃખના આયા?
કેમ? જોખમ દરેક કાર્યમાં રહેલું છે, પણ નહીં કરવામાં, કશું નહીં કરવામાં સૌથી વધારે જોખમ રહેલું છે. આ વાત આપણે બધા સાંભળીએ, સમજીએ અને એ જ રીતે સમાજમાં અનેક લોકો આ વસ્તુને જાણે, સમજે. કદાચ ઘણા લોકોની એવી પરિસ્થિતિ હશે કે એમનામાં આ જોખમ કરવાની, સાહસ ખેડવાની ખેવના છે, પણ એમની પરિસ્થિતિ એવી છે કે એમની આર્થિક પરિસ્થિતિને લઈને એ લોકો આ તકથી વંચિત રહી જાય છે અને એટલે જ એમને તક વંચિત કહેવાયા છે અને એટલા માટે એ લોકો ગરીબીમાં જ કાયમ રહે છે. ભારત વર્ષમાં આજે જોઈએ તો લગભગ ચાલીસ કરોડ લોકો એવા છે કે જે ગરીબ છે અને એક પોવર્ટી લાઇનથી નીચે જીવી રહ્યા છે. આ લોકોમાંથી ઘણા લોકો એવા છે કે જે એમને તક મળે અને એમને થોડોક ટેકો થાય તો એ પોતાના પગ પર ઊભા રહી શકે એવા છે. અને એટલા માટે જ ભારત વર્ષમાં એક આખી વ્યવસ્થા છે કે એક આખું અર્થતંત્ર છે જેને આપણે માઇક્રો અને સ્મોલ એન્ટરપ્રાઇઝ કહીએ છીએ, જે કદાચ સૌથી વધારે રોજગારી પૂરું પાડે છે અને જેનાથી ઘણા લોકોની આર્થિક સદ્ધરતા થાય છે. જો આ સમાજને અને આ વર્ગને આપણે ધ્યાનમાં લઈને કંઈક કરીએ તો ભારત વર્ષની શકલ બદલાઈ શકે એમ છે. ડૉક્ટર કે આર શ્રોફ ફાઉન્ડેશને બે હજાર બારમાં શિક્ષણ ઉપર કામ શરૂ કર્યું અને એના પાછળની એક ભાવના એ હતી કે શિક્ષણ એક એવી સોનેરી ચાવી છે જેનાથી ભવિષ્યના દરવાજા ઉઘડી શકે છે. એટલે જ અમે આજે બાર વર્ષે આશરે સાડા આઠસો શાળાઓમાં એક હજાર ને સાત શિક્ષકોની મદદથી શિક્ષણનું સ્તર બદલવા માટે ભગીરથ કામ કરી રહ્યા છીએ. આ બાર વર્ષની જર્ની દરમિયાન એ પણ સમજાયું કે કદાચ બીજા એવા ઘણા પહેલું છે કે જેના ઉપર કામ થઈ શકે અને જો માણસો સ્વાવલંબી થાય તો એમની જિંદગી પલટાય અને સમાજમાં એક જાતનો બદલાવ આવે. વળી એ પણ ખરું કે આજે બારમા ધોરણના એક વિદ્યાર્થીને આર્થિક ટેકો કરીએ, સહાય આપીએ તો પણ એને પગભર થતાં બીજા પાંચ, છ, સાત વર્ષ થઈ જાય. ગ્રેજ્યુએટ થતાં એટલો વાર લાગે, નોકરી શોધતા એટલી વાર લાગે અને પછી એ પોતાના ફેમિલીને ટેકો કરી શકે. પણ એક માણસ એવું હોય કે જેને ચાની લારી ખોલવી છે અને એને વીસ હજાર, ત્રીસ હજાર રૂપિયાની લોન આપીએ તો એ તરત જ એનું અર્નિંગ શરૂ થઈ જાય છે અને પોતાના પગ પર ઊભો રહેતા શીખી જાય છે. આપણા દેશમાં લાખો લોકો એવા છે કે જે ગરીબ છે, જેમની પાસે આર્થિક મૂડી નથી કે જેથી પોતાનો ધંધો કરી શકે, અને એટલે આ લોકો તક વંચિત છે. એ લોકોની પરિસ્થિતિ એવી છે કે એમને બેંક પાસેથી બી લોન નથી મળતી અને માઇક્રો ફાઇનાન્સ કોર્પોરેશન પાસેથી બી એમને પૈસા નથી મળતા. જો આવા લોકોને આપણે મદદ કરી શકીએ ને લોન આપી શકીએ તો થોડાક જ વખતમાં એ લોકો પગભર થઈ જાય છે. અમે લોકોએ વીએસએસએમની જોડે કામ શરૂ કર્યું આ બાબતે. વીએસએસ આના માટે બહુ જ પહેલેથી કામ કરતું હતું. એમનો સ્વાવલંબન નામનો પ્રોગ્રામ છે, જેમાં એ લોકો આ રીતના માણસો તારવીને એમને ઇન્ટરેસ્ટ ફ્રી લોન આપે છે છ મહિના, બાર મહિના માટે, અને રકમ બહુ જ નાની હોય છે, દસ હજાર, પંદર હજાર, વીસ હજાર, પચીસ હજાર, ત્રીસ હજાર. તો વીએસએસએમની સાથે જોડાઈને અમે આ સ્વાવલંબન પ્રોગ્રામ ઉપર બી કામ કરવાનું શરૂ કર્યું કે જેથી કરીને જે લોકો એક નાના ટેકાથી દસ હજાર રૂપિયાથી માંડીને પચાસ હજાર રૂપિયાના લોનમાં પોતાની આર્થિક સ્થિતિ સંપૂર્ણપણે બદલી શકે છે. હમણાં જ વીએસએસએમ સાથે ખેડાના ડભાડ ગામમાં જવાનું થયું અને ત્યાં આગળ અમે પાંચ સાત આવા પરિવારોને મળ્યા કે જેમને નાની લોન, માઇક્રો લોન આપી અને એમના પગ ઉપર ઊભા કર્યા. એમાંથી એક કંચનબેન હતા. કંચનબેન ખેત મજૂરી કરે, પરંતુ એમની અભિલાષા એવી કે એમની પાસે એક સિલાઈનું મશીન હોય તો પોતાના પગ પર ઊભા થઈ શકે. વીએસએસએમ અને krsf સાથે મળીને એમને એક લોન આપી, જેમાંથી એ પોતાનું મશીન લાવી શકે અને કપડાનું રો મટીરિયલ ખરીદી શકે. એટલામાંથી કંચનબેન પોતાના પગ ઉપર થઈ ગયા, સંપૂર્ણ સ્વતંત્ર થઈ ગયા. એટલું જ નહીં, એમની સક્સેસ જોઈને એમને એ પણ ઈચ્છા થઈ કે એમના પતિને બી એ પોતાના પગ પર ઊભા કરે અને એમને લોન અપાવીને એમનો સ્વતંત્ર ધંધો શરૂ કરાવે. હા, તે પહેલાં શું કરતા હતા?
તે પહેલાં તો ખેતમાં.
ખેતમાં હતા?
હા.
એટલે આમ આમ આમથી આમ આવી ગયા, ખેતમાંથી ઘરમાં આવી ગયા ને સીવણ શરૂ કર્યું.
હા, ઘરમાં.
સરસ સરસ. કેટલાની લોન લીધી?
પચાસ હજાર.
પચાસ હજાર. સંચો એક?
મશીન.
ના, માત્ર સંચો નહીં.
હા, એટલે કાપડ કટી કાચું મટીરિયલ લાવીને સીવવા માટે એમ, પછી વેચવા માટે.
અચ્છા, એટલે અચ્છા, એટલે કપડાં તૈયાર કરીને કપડાં જ વેચો છો, એ તો બહુ સારું કહેવાય.
હા,
કેટલું થાય છે?
પહેલાં તો બહુ ના મળે, સો દોઢસો એમાં આગળ વધાય ને.
એ તો કોઈ બી ધંધો શરૂ કરો તો તમને લોકોને જાણ થાય, વાર તો લાગે જ ને, તરત તો થાય જ નહીં ને.
પછી થોડું તો, હા, પછી આગળ, હા, તરત
હવે અત્યારે કેટલું?
સીવણનો વિચાર કેવી રીતે આવ્યો?
તાપમાંથી હેરાન થવું એના કરતાં ખેતરમાં જવું, એના કરતાં આવું કંઈ સીવણ ક્લાસ કરી એના સીવું આગળ અને ઘેરના ઘેર, અને બે પૈસા વધારે જોવા મળે એમ.
તમારા ઘરવાળા શું કરે?
એ નોકરી
એ શેની નોકરી કરે?
અહીંયા મિલમાં.
મિલમાં નોકરી કરે. તો હવે હવે કેટલી કમાણી થઈ?
હવે પાંચ હજાર પડી ગયા.
પાંચ હજાર મહિને મળી જાય.
મહિને મળી જાય. એટલે ઘરનો ખર્ચો તમે સંપૂર્ણ ચલાવ્યો એમ. તમારા ઘરવાળાની બચત રાખો કે તમારી બચત રાખો એમ કે એમ કે તમારી બચત એ જ શીખવાડે.
મારી બચત.
બહુ સરસ. ચલો, શું કરવું છે આગળ એ કહો.
બે બહેનો બધા બહેનો બધા જબરા જ હોય.
કેમ આ, હા, આંખો મોટી કેમ થઈ એ કહો મને.
હવે આગળ બીજી લોન લેવી છે હવે ઘરવાળા માટે, એમને રિક્ષા માટે.
હા, બરાબર. એમને શું કરવું છે? રિક્ષા.
એટલે નોકરીમાં પોસાતું નથી.
અચ્છા, એટલે રિક્ષા લેવી છે.
નોકરીમાં એટલે નોકરીમાં પૈસા નથી મળતા એટલે. આંખોમાં પાણી કેમ છે?
આંખમાં પાણી કેમ આયા? ખુશી ના આયા કે દુઃખ ના આયા?
કેમ?
ખુશીના.
પેલી એક કહેવત છે ને કે કોઈના પગ ખેંચીએ એના કરતાં હાથ ખેંચવા સારા. તો જો ઉત્તમ સમાજનું આપણે નિર્માણ કરવું હશે તો એકબીજાનો સાથ આપે એ ખૂબ જ જરૂરી છે. વીએસએસએમ અને કેઆરએસએફે તો આ ભગીરથ કાર્ય ઉપાડ્યું છે અને એમાં બીજી અનેક સંસ્થાઓ જોડાય, બીજા અનેક કોર્પોરેટ જોડાય અને સૌ સાથે મળીને લાખો લોકોની જિંદગી બદલી શકીએ એ જ શુભ ભાવના.